નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા સોના અને ચાંદીના ભાવ. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના સોના અને ચાંદીના ભાવ મળતા રહે. વાત કરીએ તો મિત્રો, આજે શનિવારે ત્રેવીસ નવેમ્બરના રોજ પણ સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. દિલ્હી, મુંબઈ, પટના, જયપુર, લખનઉ આજ મિત્રો આ દેશોની અંદર મોટાભાગના શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઇઠ્યોતેર હજાર નવસો રૂપિયાની ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. તે જ સમયે બાવીસ કેરેટ સોનાનો ભાવ બોતેર હજાર ચારસો રૂપિયાની ઉપર ટ્રેડ થતો જોવા મળ્યો છે. દેશમાં વધતી જતી સ્થાનિક માંગ અને આંતરરાષ્ટ્રીય કારણોસર સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. મોટાભાગના નિષ્ણાતો માને છે કે વર્ષ બે હજાર પચીસમાં સોનાના ભાવમાં તેજી જોવા મળશે. ત્રેવીસ નવેમ્બરના રોજ એક કિલોગ્રામ ચાંદીની કિંમતની વાત કરીએ તો દેશમાં એક કિલો ચાંદીનો ભાવ બાણું હજાર રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે. ગઈકાલે દિલ્હીના સ્થાનિક બુલિયન માર્કેટમાં ચાંદીના ભાવમાં વધારો થયો હતો, જે ત્રણસો રૂપિયા વધીને ત્રાણું હજાર ત્રણસો પ્રતિ કિલોએ બંધ રહ્યો હતો. ઓલ ઇન્ડિયા બુલિયન એસોસિએશને આ માહિતી પણ આપી હતી. તો સોનાની કિંમત કેવી રીતે નક્કી થાય છે તેના વિશે વાત કરીએ તો દેશભરમાં સોનાના ભાવ ઘણા પરિબળો પર આધાર રાખે છે, જેમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની સ્થિતિ અને ચલણ વિનિમય દરનો સમાવેશ થાય છે. જ્યારે વૈશ્વિક બજારમાં સોનાના ભાવ વધે છે ત્યારે તેની અસર ભારતીય બજાર પર પડે છે. વધુમાં તહેવારોની મોસમમાં વધેલી માંગ પણ સોનાના ભાવમાં વધારો કરે છે. તો આજે દિલ્હીમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્તોતેર હજાર સાતસો એંસી પ્રતિ દસ ગ્રામની ભાવે છે, જ્યારે બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર બસો અઠ્ઠાણું પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે. અને ચાંદીની વાત કરીએ તો તેની કિંમત નેવું હજાર નવસો રૂપિયા પ્રતિ કિલો પર સ્થિર છે. મુંબઈમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે મુંબઈમાં ચોવીસ કેરેટ સોનું સિત્તોતેર હજાર નવસો દસ પ્રતિ દસ ગ્રામના ભાવે છે અને બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર ચારસો અઢાર રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે, જ્યારે ચાંદીની કિંમત એકાણું હજાર પચાસ પ્રતિ કિલોના ભાવે સ્થિર છે. આજે અમદાવાદમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનું ઇઠ્યોતેર હજાર દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે છે અને બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર પાંચસો નવ પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત એકાણું હજાર એકસો સિત્તેર પ્રતિ કિલો પર સ્થિર છે.